રોબોટિક સર્જરી અને મેન્યુઅલ સર્જરી વચ્ચેનો એકદમ શોર્ટની અંદર ડિફરન્સ સમજાવી શકો છો?
સાદી ભાષામાં કહીએ કે એક એકાઉન્ટન્ટ માણસ છે અને એ માઇક્રોસોફ્ટ એક્સેલમાં એનો હિસાબ રાખે છે અને જાતે ચોપડામાં લખીને હિસાબ રાખે છે.
હમ.
હવે જાતે ચોપડામાં લખીને હિસાબ રાખવામાં એને જે ભૂલ નાની મોટી ક્યારેક પડવાની છે એ પેલા સોફ્ટવેરમાં નથી પડવાની.
હમ
એટલે આ જે રોબોટિક સર્જરી છે એમાં પેશન્ટનું અમે ઘૂંટણનું સીટી સ્કેન કરીને એક થ્રીડી મોડેલ બનાવીને એક સર્જરી કોમ્પ્યુટરમાં કરીએ, જોઈએ પેશન્ટને આ સર્જરી પ્રમાણે એનું ઓપરેશન પછીનું લિમ્બનું અલાઇનમેન્ટ કેવું હશે, બેલેન્સિંગ કેવું હશે, આ બધું જજ કરીએ.
હમ
નેક્સ્ટ ડે મોર્નિંગ અમે પેશન્ટનો ઘૂંટણ ખોલીને રોબોટ અટેચ કરીએ અને અમે જે પ્રોગ્રામ નાખ્યો છે એ પ્રમાણે રોબોટ અમને બોન કટ કરીને આપે. કેમ કે એ મશીન છે એટલે મશીન ભૂલ નથી કરવાનું.
હમ
જે નાખ્યું, મેં લખ્યું છે પાંચ એમએમ તો પાંચ એમએમ જ કાપવાનું છે. એટલે it is for precision. એટલે રોબોટ એડ કરવાથી ટેકનિક નથી બદલાઈ જતી, અંદર નાખવાના સામાન નથી બદલાઈ જતો, પેશન્ટની હેલ્થ નથી ચેન્જ થતી, પણ વધારે સારું પ્રિસિઝન આવે. મેન્યુઅલ સર્જરીમાં બે પાંચ ટકા લોકોમાં જે અલાઇનમેન્ટ અને બેલેન્સિંગને લઈને પ્રોબ્લેમ થતો હોય છે પેશન્ટને, એ પ્રોબ્લેમ રોબોટ યુઝ કરવાથી આપણે વધારે પ્રિસાઇઝલી નલિફાઈ કરી શકીએ.